ખરેખર પાપ શું છે અને પુણ્ય શું છે?
અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દ્વયમ પરોપકાર પુણ્યાય પાપાય પરપીડનમ.
હમ જી
આની આ વાતને તુલસીદાસજીએ સીધી ભાષાની અંદર એમ કીધું, પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમાઈ.
હમ હમ
આ જગતની અંદર તમે કોકને ખુશ કરી દો, કોકને મદદ કરી દો, કોકને રાજી કરી દો, કોકને હેલ્પ કરી દો, એના જેવું કોઈ પુણ્ય નથી ને એના જેવો કોઈ ધર્મ નથી.
ધર્મ.
પણ આ જગતની અંદર તમે કોકને હેરાન કરો, પરેશાન કરો, બુદ્ધિથી, વ્યવહારથી, સત્તાથી, પાવરથી કે ગુંડાગીરીથી કોઈ પણ રીતે હેરાન કરો ને પીડા પહોંચાડો, એના જેવું કોઈ પાપ અને અધમાઈ નથી, અધર્મ નથી.
હમ
એટલે તમે શું કરો છો એને અરે દુનિયાને કાંઈ લેવા દેવા નથી, પણ તમે બીજાની સાથે કેવું કરો છો ત્યાં પાપ અને પુણ્ય નક્કી થાય છે.
બરાબર બરાબર બરાબર.